પહેલો પ્રશ્ન, સૌરમંડળનો સૌથી હલકો ગ્રહ કયો છે? ઓપ્શન એ મંગળ, ઓપ્શન બી પૃથ્વી, ઓપ્શન સી શનિ કે ઓપ્શન ડી શુક્ર? સાચો જવાબ છે ઓપ્શન સી શનિ. બીજો પ્રશ્ન, કયા પ્રાણીના દૂધમાં સૌથી વધુ પ્રોટીન હોય છે? ઓપ્શન એ ગાય, ઓપ્શન બી ઘેટું, ઓપ્શન સી બકરી કે ઓપ્શન ડી ભેંસ? સાચો જવાબ છે ઓપ્શન બી ઘેટું. ત્રીજો પ્રશ્ન, ભારતનું સ્વર્ગ કોને કહેવામાં આવે છે? Option A Haryana, option B Maharashtra, option C Gujarat કે ઓપ્શન ડી જમ્મુ કાશ્મીર? સાચો જવાબ છે ઓપ્શન ડી જમ્મુ કાશ્મીર. ચોથો પ્રશ્ન, ફળોનો રાજા કોને કહેવાય છે? ઓપ્શન એ કેરી, ઓપ્શન બી સફરજન, ઓપ્શન સી ચીકુ કે ઓપ્શન ડી નારંગી? સાચો જવાબ છે ઓપ્શન એ કેરી. પાંચમો પ્રશ્ન, વિશ્વની પ્રથમ ઘડિયાળ કયા દેશમાં બનાવવામાં આવી હતી? Option A Japan, option B England, option C ચીન કે ઓપ્શન ડી અમેરિકા? સાચો જવાબ છે ઓપ્શન બી ઇંગ્લેન્ડ. છઠ્ઠો પ્રશ્ન, ભારતના કયા રાજ્યમાં કૂતરાનું મંદિર છે? Option A Rajasthan, option B Chhattisgarh, option C Maharashtra કે ઓપ્શન ડી ગુજરાત? સાચો જવાબ છે ઓપ્શન બી છત્તીસગઢ. સાતમો પ્રશ્ન, વિશ્વમાં સૌથી સસ્તું ઊન કયા દેશમાં મળે છે? ઓપ્શન એ ઓસ્ટ્રેલિયામાં, ઓપ્શન બી ચીનમાં, ઓપ્શન સી જાપાનમાં કે ઓપ્શન ડી ભારતમાં? સાચો જવાબ છે ઓપ્શન એ ઓસ્ટ્રેલિયામાં. આઠમો પ્રશ્ન, ભારતના કયા રાજ્યમાં સૌથી વધુ પોલીસ સ્ટેશન છે? Option A Gujarat, option B Rajasthan, option C Tamil Nadu કે ઓપ્શન ડી છત્તીસગઢ?
સાચો જવાબ છે ઓપ્શન સી તમિલનાડુ. નવમો પ્રશ્ન, ગરીબોનું સફરજન કયા ફળને કહેવાય છે? ઓપ્શન એ લીચીને, ઓપ્શન બી સંતરાને, ઓપ્શન સી કેળાને કે ઓપ્શન ડી જામફળને? સાચો જવાબ છે ઓપ્શન ડી જામફળને. દસમો પ્રશ્ન, કઈ નદીને લોહીની નદી કહેવામાં આવે છે? ઓપ્શન એ નર્મદા નદી, ઓપ્શન બી ગોદાવરી નદી, ઓપ્શન સી યમુના નદી કે ઓપ્શન ડી લોહિત નદી? સાચો જવાબ છે ઓપ્શન ડી લોહિત નદી. અગિયારમો પ્રશ્ન, ઈંડાના ઉત્પાદનમાં ભારતનું સ્થાન કેટલામું છે? ઓપ્શન એ પહેલું સ્થાન, ઓપ્શન બી બીજું સ્થાન, ઓપ્શન સી ત્રીજું સ્થાન કે ઓપ્શન ડી ચોથું સ્થાન? સાચો જવાબ છે ઓપ્શન બી બીજું સ્થાન. બારમો પ્રશ્ન, બુર્જ ખલીફા બનાવવા માટે અંદાજે કેટલા વર્ષ લાગ્યા હતા? ઓપ્શન એ દસ વર્ષ, ઓપ્શન બી સાત વર્ષ, ઓપ્શન સી પાંચ વર્ષ કે ઓપ્શન ડી ચાર વર્ષ? સાચો જવાબ છે ઓપ્શન સી પાંચ વર્ષ. તેરમો પ્રશ્ન, ભારતના કયા વડાપ્રધાને ત્રણ લગ્ન કર્યા હતા? Option A Rajiv Gandhi, option B Indira Gandhi, option C Narendra Modi કે ઓપ્શન ડી મોરારજી દેસાઈ? સાચો જવાબ છે ઓપ્શન ડી મોરારજી દેસાઈ. ચૌદમો પ્રશ્ન, હાથી ઉત્સવ ક્યાં ઉજવવામાં આવે છે? Option A Jaipur, option B Udaipur, option C Gujarat કે ઓપ્શન ડી કેરળ? સાચો જવાબ છે ઓપ્શન એ જયપુર. પંદરમો પ્રશ્ન, ચા સાથે શું ખાવાથી માણસ મરી શકે છે? ઓપ્શન એ દહીં, ઓપ્શન બી હળદર, ઓપ્શન સી ઘી કે ઓપ્શન ડી બિસ્કિટ? સાચો જવાબ છે ઓપ્શન બી હળદર.